અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ બોરસદ ટોલ નાકાના છે ભાઈ Gurjar Travels. તો પહેલાં તો ભાઈ આપણે
પહોંચી જશે વીજપડી પાસે અને આ કાંઈક છે ફાટક, અહીંયા છે અત્યારે બંધ ફાટક. અને ભાઈ ટ્રેન
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ બોરસદ ટોલ નાકાના છે ભાઈ Gurjar Travels. તો પહેલાં તો ભાઈ આપણે ગાડી ચેક કરવી જરૂરી છે. આ છે આપણી ગાડી બાવીસ અઠ્ઠાવન અને અહીંથી જવાનું છે આપણે ભરીને વીજપડી, કેમ કે આપણને એક ડ્રાઈવર હતા એ દેવા આવ્યા હતા સુરતથી, તો ભાઈ એ વ્યા જશે ને આપણે અહીંથી લઈને વ્યા જઈશું વીજપડી. તો હાલો ભાઈ અહીંથી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો તમે સરસ મજાનું ગાડીનું ઇન્ટિરિયર જોઈ શકો છો. આ છે ગેલેરી ઇન્ટિરિયર. અહીંયા પણ તમને two by one sleeper coach sofa મળી જશે. અને છેલ્લે તમે આપણે જઈએ ભગવાન શ્રી કૃષ્ણનો સરસ મજાનો ફોટો મૂકેલો છે અને ઉપરનું પણ તમે લાઇટ ઇન્ટિરિયર જોઈ શકો છો, એ પણ સરસ મજાનું છે. આ છે ભગવાન શ્રી કૃષ્ણનો સરસ મજાનો ફોટો આપેલો છે અહીંયા ગેલેરીના લાસ્ટમાં.
એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
હાલો દે વાંગા.
યમુનાજીના પાણી ગયા તારે જોયા, યમુનાના પાણી ગયા તારે જોયા.
તો ભાઈ ફાઇનલી અત્યારે ભાઈ પહોંચી ગયા છીએ આગરિયા. આ તમે જોઈ શકો છો નવા આગરિયા, આ નવા આગરિયાનો રસ્તો. અને ભાઈ અત્યારે ટાયર ફાટી ગયું હતું ભાઈ, કેટલું મોડું થઈ ગયું તમે જોઈ શકો છો. અત્યારે ભાઈ સમય થઈ ગયો સવા સવા દસ, સવા દસે પહોંચ્યા. કેમ કે ભાઈ પાછલા ટાયરમાં પંચર પડી ગયું, ટાયર ફાટી ગયું હતું, એટલે ભાઈ પાછો સ્પેર વ્હીલ ચડાવીને પાછા નીકળ્યા, એટલે ભાઈ થઈ ગયું હતું મોડું. અને ભાઈ તમે વરસાદની ગાડીનો ભાઈ તમે જોઈ શકો છો કેવી થઈ ગઈ છે હવે વ્હીલ કેપ બિલ કેપ બધી. અને ભાઈ અમારી સાથે છે ભાઈ વિશાલભાઈ. શું કહો વિશાલભાઈ? ભાઈ નહીં, હવે ભાઈ અહીંથી આ નવા આગરિયા ગાડી ખાલી કરી નાખી. હવે અહીંથી જવાનું છે ભાઈ વીજપડી. વીજપડી ગાડી મૂકીને આપણે થઈ જઈશું રવાના ઘરે. તો ભાઈ આ છે ભાઈ બાવીસ અઠ્ઠાવન ગાડી, સરસ મજાની છે. પહેલાં આપણી ગાડી હતી આ, આપણે હાંકતા ગાડી, અને અત્યારે ભાઈ મૂકી દીધી છે આગરિયા વીજપડી પાટે. અને ભાઈ અત્યારે ભાઈ છે સરસ મજાનું વરસાદી વાતાવરણ, તમે જોઈ શકો છો સરસ મજાનું વાતાવરણ, તમે જો કેટલું મસ્ત વાતાવરણ છે આ બાજુ. અને ભાઈ અંદરનું ડેકોરેશન ઇન્ટિરિયર તો તમને બતાવી દઈશું.
રણછોડભાઈ માટે સ્પેશિયલ. મારા ઘડિયાળની મોધનારી બીજાની બંગડી નહીં પહેરે. એ મારા ઘડિયાળની મોધનારી બીજાની
તો ભાઈ અહીંયા આપણે પહોંચી જશે વીજપડી પાસે અને આ કાંઈક છે ફાટક, અહીંયા છે અત્યારે બંધ ફાટક. અને ભાઈ ટ્રેન આવી રહી છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી દોસ્તો અત્યારે ભાઈ વાગી જશે સાડા અગિયાર અને ભાઈ આપણે પહોંચી ગયા છીએ વીજપડી. અને આ છે ભાઈ મહુવા સાવરકુંડલા હાઈવે અને અહીંયા છે વીજપડીમાં એક પંપ છે આપણા ઇન્ડિયનનો, અહીંયા આપણી ગાડી મૂકી દીધી છે. તમે જોઈ શકો છો અત્યારે સાડા અગિયારનો સમય થઈ ગયો છે અને આ છે બીજી પડી છે અંજની અને આ છે ભાઈ આપણી ગુજર, તો અહીંયા મૂકી દીધી છે. તમે જોઈ શકો કાચ બાસ બધા પેક કરી દીધા છે. હવે આજમાં તો કંઈ ઉપાડવાની છે નહીં, હવે કીધું તો કાલે કાલે કદાચ ઉપાડવાની થશે. તો ભાઈ આપણે મૂકી દીધી છે પંપે. અહીંયા તમે જોઈ શકો ભાઈ વરસાદને લીધે ગાડી એટલી બગડી છે ને તમે વાત જવા દો, આખી ગાડી ધૂળ ધૂળ થઈ ગઈ. અને અહીંયા તમે જોઈ શકો વ્હીલ કેપ, વ્હીલ કેપ હોય તે તમે કેવી થઈ ગઈ તો ધૂળની. અને બાકી છે ને આ છે ભાઈ ગાડીનો કંઈક લુક, સરસ મજાની ગાડી છે. તો ફાઇનલી દોસ્તો ગાડી તો આપણે અહીંયા મૂકી દીધી છે વીજપડી. તો હવે અહીંથી આપણે જવાનું છે ગમે એમાં વાહનમાં બેસીને આપણે મહુવા વ્યા રહું, કેમ કે આજ તો ઉપાડવાની હતી નહીં એટલે આપણે અહીંયા વ્યા રહી. અને આપણી સાથે તે ભાઈ વિશાલભાઈ એ આપણે હારે આવેલા હતા. અને તમે જોઈ શકો છો કે સરસ મજાની અંદરનું ઇન્ટેરિયર છે, ઇન્ટેરિયર પણ બતાવી દઉં તમને. તો આ છે ભાઈ two by one sleeper coach. અહીંયા તમને સિંગલ બેડ મળશે અને અહીંયા તમને ડબલનો બેડ મળશે અને પાસે તમને બેક રેસ્ટ મળી રહેશે. અને તમને જોઈ શકો છો ચાર્જરના બે પોઈન્ટ પણ તમને અહીંયા મળી જશે અને લાઇટ પણ તમને અહીંયા મળી રહેશે. અને પોતાને પોતાની પ્રાઇવસી માટે તમે શટર પણ આ રીતે તમે પેક કરી શકો છો. અને તમે જોઈ શકો છો વાઈફાઈ કેમેરાથી સજ્જ આ ભાઈ ગુર્જર ટ્રાવેલ્સની ગાડી છે. તો તમે અંદરનું ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો. આપણે તમને રાતનું ઇન્ટિરિયર પણ દેખાડી દીધું છે. તો મિત્રો, આ હતી કંઈક ભાઈ ગુર્જર ટ્રાવેલ્સની જર્ની. તો ભાઈ ફરી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.